હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો આવી ગયા છે આપણે ફરી વખત Shiv Blogs અંદર અને એક નવા લોકેશન લઈને અને એક નવા વિડીયો સાથે. તો આપણે આજે જવાના છે એક મૂડી, જે સુરેન્દ્રનગર જિલ્લાનું છે અને ત્યાં માંડવરાજનું મંદિર મંદિર છે અને સરસ મંદિર છે. અને મિત્રો, તો આપણે ખાસ કરીને જઈશું અને બને એટલું સારું લોકેશન કેપ્ચર કરીને તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. આપણે સીધા જઈશું મૂડી માટે. મિત્રો, ઓલરેડી આપણે વગડિયા પહોંચી ગયા છીએ અને સીધા જ આપણે મૂડી જઈશું અને રસ્તામાં એક બે જગ્યાએ આપણે ઊભું રહેવાનું છે. કેમેરામેન ગાડી હાકે છે, નજર ક્યાંય આગે પાછી કરશે નહીં.
મારા બૂટ દે મમ્મી.
ઓકે ચતુરભાઈ,
મારા બૂટ.
બસ મજા મજા. જો ગાડી ચલાવી છે, હમણાં પહોંચી જાય બરોબર.
બૂટ, બૂટ, મારા બૂટ પહેરે.
તો મિત્રો, આપણે મૂડીની બાજુમાં જઈને ભોગવવાનો સરસ મજાનો તમને નજારો દેખાડશું અને પછી સીધા આપણે માંડવરાય મંદિરે જઈશું. તો બ્લોગ્સની અંદર એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. ખાસ કરીને મિત્રો, તમે જોશો આજુબાજુ એટલી બધી કોલસાની ખાણો છે અને આખો એરિયો રહ્યો એ કોલસાનો ભરેલો છે. તો મિત્રો, ઓલરેડી આપણે આવી ગયા છે મૂડીની બાજુમાં, જ્યાં એક્ઝેક્ટ આપણી પાછળ ભોગાવો નદી છે અને આગળ ઘણી બધી દુકાનો અને હોટલો છે. અને આપણે અહીંયા ચા પાણી પીવા માટે રોકાણા છે ખાસ કરીને. અને શિવને નાસ્તો કરવાનો છે તો એ ભાગ લઈ લે છે. પછી આપણે એક ઝલક ભોગાવાની તમને દેખાડશું અને પછી સીધા જ મંદિરે જઈશું. અને ઘણી બધી આપણી પાછળ દુકાનો છે, તમે જોવો છો. તો મિત્રો, ઓલરેડી અહીંયા બાળકો માટે ખાસ રમવાની વસ્તુ છે, તો આપણે શિવભાઈ રમવા જવાના છે અને એક બે હિંચકા મારીને પછી સીધા જ આપણે નીકળશું. તો એને જો હિંચકા ખાવાનો શોખ થઈ ગયો હતો. તો મિત્રો, નાસ્તો કરી અને સેવને એક બે હિંચકા ખાવાના, હિંચકા ખાઈ લે પછી આપણે નીકળશું મંદિરે સીધા અને મંદિરે જઈને દર્શન કરીને તમને પણ દર્શન કરાવશું. તો શિવનો ભાગ આવી ગયો છે અને ભાગ ખાઈને સીધા મંદિરે નીકળશું. ચતુરભાઈ ભાગ લઈને આવી ગયા. હાલે ભાઈ, લઈ લે ભાગ, લઈ લે હાલ.
હાલ ભાઈ, લઈ લે.
પછી ભાગ ખાઈ લે અને પાણી પીને નીકળી હાલો ફટાફટ. હું લેવું હે?
આંગળીમાં મેક દો ને ગાડીમાં.
હે લ્યો ભાઈ, ગાડી ભાગ ખાવા ઉભો રખાયો અને હવે ખાવો નથી, હવે કે ગાડીમાં મૂકી દો.
હાલો ગાડીમાં રાખી દો ભાઈ.
હાલો તો ભાગ આપણે ગાડીમાં મૂકી દઈશું અને સીધા જ નીકળશું મંદિર બાજુ. અને ભોગવવાનો આપણે તમને નજારો દેખાડવાનો છે સરસ મજાનો. મિત્રો આખે આખો પાણીનો ભર્યો છે અને સરસ મજાનું પાણી છે, જોવો છો. અને સામે જે દેખાય તે ઓલરેડી મૂડી છે અને તે અને થાન અને મૂડીને જોડતો પુલ છે. સરસ મજાનું મિત્રો લોકેશન છે અને ખૂબ મજા આવે એવું છે. અને ઓલરેડી પાણી એટલું બધું ભર્યું છે, ખેડૂતોને પણ વાપરવાની મજા આવતી હોય અને શિયાળો પાકમાં પણ યુઝ કરતા હોય. ખાસ કરીને ભોગવામાંથી રેતી બહુ વખણાતી હોય અને ભોગવમાંથી રેતી ઘણી બધી બાર જગ્યાએ સપ્લાય થતી હોય. તો આ છે ભોગવો મિત્રો. અને હવે આપણે ગાડીમાં બેસી જઈશું અને જઈશું મંદિરે. તો મિત્રો એક્ઝેક્ટ આપણે લોકેશન પર પહોંચી ગયા છીએ, પણ અહીંયા ઘણું બધું આપણે પહેલા આવ્યા હતા અને અત્યારે ઘણું બધું ચેન્જિંગ થઈ ગયેલું છે. પહેલા તો ખાસ કરીને આપણે પાછળ જોઈએ તો બહારના જે કઈ બધી દિવાલો હતી તે પાડી દીધેલી છે. તો મિત્રો એક્ઝેક્ટ આપણે જે ગેટની વાત કરતા હતા તો બંને બાજુ જે એન્ટ્રી ગેટ હતા તે નવું બાંધકામ માટે જે પાડી દીધેલા છે તે આપણી પાછળ તમે જોવો છો. અને હવે નવું કંઈ બાંધકામ થવાનું છે તે આગળ થાય છે અને એક્ઝેક્ટ આપણે મંદિરની સામે જ છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો મિત્રો, જેટલો બને એટલું સરસ અંદર મજાનું આપણે લોકેશનને કેપ્ચર કરશું. તો મિત્રો એક્ઝેક્ટ આપણે તમારી સામે જે મંદિર છે તે માંડવરાય મંદિર છે અને સરસ મજાનું નાનું અને સુંદર મંદિર છે મિત્રો. ખાસ કરીને આપણે મંદિરની અંદર જઈશું અને દર્શન કરશું અને ફરતી બાજુથી આપણે મિત્રોને કેપ્ચર કરવાનો પ્રયત્ન કરશું. તો મિત્રો એક્ઝેક્ટ આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે. આપણી પાછળ જે સરસ મજાનું મંદિર છે અને અંદર કેમેરો અલાઉડ નહોતો એટલે આપણે અંદર તમને દેખાડી શકશું નહીં કંઈ. પણ ખાસ કરીને મિત્રો અહીં ઘણી બધી માનતાઓ રાખવામાં આવેલી છે, જે કોઈ પણ માણસોને ચામડીના રોગ થતા હોય, મહ છે, તલ છે, ખીલ, એ આ બધી ઘણી માનતાઓ રાખતા હોય છે. તો ખાસ પણ કોઈ પણ મિત્રોને આવી કોઈ તકલીફ હોય તો માનતા રાખી શકે છે પણ અને દર્શન કરવા પણ આવી શકે છે મિત્રો.
તો મિત્રો, એક્ઝેક્ટ તમારી સામે જે બોર્ડ મારેલું છે, જે મોબાઈલ અને ફોટોગ્રાફી વીડિયો અલાઉડ નથી મંદિરની અંદર. જો કે આપણે જ્યાં જ્યાં મંદિરે જ્યાં જતા હોય તો આવું જ બનતું હોય, પણ તોય પણ મિત્રો આપણે બહારથી જે કાંઈ મંદિર દેખાય આપણે ત્યાં તમને દેખાડવાનો પ્રયત્ન કરશું. આ મિત્રો જે તમે સ્તંભ જોવો છો, એક મોટું શ્રદ્ધાનું પ્રતીક છે, જે અહીં બધા શ્રદ્ધાળુઓ આવતા હોય. અહીંયા પણ મિત્રો નાની એવડી શિવલિંગ છે અને નંદી મહારાજની પ્રતિમા છે. અહીંયા પણ ઘણી બધી ખાંભીઓ છે, શેની છે આપણે ખાસ કરીને મિત્રો ખબર નથી. અને ખાસ કરીને મિત્રો જે એક્ઝેક્ટ આપણી પાછળ દેખાય છે એ બધી મંદિરની જગ્યાઓ છે. ત્યાં રહેવાથી નાહવા માટેની ઘણી બધી સુવિધા હોય અને ઘણા બધા અહીંના માણસ પણ રહેતા હોય છે. તો અને એક્ઝેક્ટ તમે આપણી પાછળ જુઓ છો, ઘણી બધી ખાંભીઓ છે, જે ઘણા બધા સુરવીરોની જે ખાંભીઓ ખોદવામાં આવેલી છે, પણ આપણે જાજુ એના વિશે કંઈ જાણતા નથી એટલે. અને ખાસ કરીને મિત્રો બીજું જે અહીંના આજુબાજુના કોઈ હોય એમને ખબર જ હોય કે માંડવ વીડ માટે અને ખાસ કરીને અહીં માંડવરાજનો ઘણો બધો જૂનો ઇતિહાસ છે, જે આની પાછળ ઇતિહાસ વાંચવા જાય તો મિત્રો ઘણા દિવસો વહી જાય, આપણો વીડિયો તો નાનો પડે. મિત્રો ખાસ કરીને આ દિશા મંત્ર છે, જે આપણે કોઈ દિવસ આપણે જોયું નથી અને વાંચ્યું નથી, પણ અહીંયા આપણે ફર્સ્ટ ટાઈમ જોયું અને ફર્સ્ટ ટાઈમ વાંચ્યું પણ. બધા શ્લોક મિત્રો સંસ્કૃતમાં છે.
ઓહો, એ બી છે. ચલતે જાઓ, ચલતે જાઓ. પેલું
અહીં મિત્રો મંદિરની શ્રીફળ વધેરવાનું તો મિત્રો, આવું હતું આપણું અહીંનું મંદિરનું લોકેશન, આવું હતું આપણું સફર આજનું. અને ખાસ મિત્રો અફસોસ, તમને આપણે મંદિર અંદર દર્શન નથી કરાવી શક્યા. અને જો કે ઝાઝા મંદિર બધા એવા જ હોય છે કે અંદર સેલ્ફી એલાઉડ હોતું જ નથી. તો આપણે મિત્રો વિડીયોને અહીં આપણે એન્ડ આપશું. અને ખાસ કરીને મિત્રો દિલથી જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દીજો જય માંડવરાજ, અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને કોઈ પણ મિત્રોએ હજી ખાસ કરીને આપણે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે આપણી સબસ્ક્રાઈબ કરી દીજો. અને જે આપણે ઘણી વખત આપણા વિડીયોમાં કીધેલું છે કે જે કોઈ મિત્રોએ કોઈ પણ પ્રકારની એડ કરવી હોય તો આપણો કોન્ટેક્ટ કરી લેવો, ત્રેસઠ પાંચ પંદર અને તોતેર ત્રણ ચુમ્મોતેર, ચતુરભાઈ મકવાણા. આપણે તમને એડ કોઈ પણ કરી આપશું. તો જોતા રહો મિત્રો Shiv Blogs.